Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ લીલી ડુંગળીના bhajiya. આ bhajiya ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને હવે થોડી થોડી ઠંડી શરૂ થઈ ગઈ છે, તો આ રીતનું કંઈક રેસીપી જમવા મળી જાય તો જમવાની ખૂબ જ મજા આવે. અને લીલી ડુંગળી પણ અત્યારે તો એકદમ ફ્રેશ જ મળી રહી છે, તો આ ફ્રેશ ડુંગળીના bhajiya ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તો શરૂ કરીશું. લીલી ડુંગળીના bhajiya બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલી ડુંગળીને સાફ કરી અને ધોઈને ઝીણી ઝીણી સમારી લીધી છે. આ ડુંગળીને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ અને આ રીતે હાથની મદદથી છૂટી કરી લઈશું, જેથી કરીને ડુંગળીના બધા જ જે વ્હાઈટ પાર્ટ અને ગ્રીન પાર્ટ છે તે અલગ અલગ થઈ જાય અને ભજીયામાં એક જ જગ્યાએ ડુંગળી ન આવે. હવે મસાલામાં આપણે એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર. bhajiya જેવી વસ્તુમાં મસાલા થોડા ચડિયાતા રાખીશું તો તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવશે. એક ચમચી જેટલા સફેદ તલ અને અડધી ચમચી જેટલો અજમો આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. સાથે જ એક ચપટી જેટલી હળદર આપણે ભજીયાના કલર માટે ઉમેરી છે. અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. સાથે જ અડધી નાની ચમચી જેટલી આપણે હિંગ ઉમેરવાની છે અને હિંગથી ભજીયાનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવે છે. બધા જ મસાલાને આપણે ડુંગળી સાથે મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે આપણે ડુંગળીને રહેવા દેવાની છે. 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેથી કરીને મસાલા અને ડુંગળી બધું જ સારી રીતે મિક્સ થઈ જાય અને ડુંગળીમાંથી જે પણ પાણી રિલીઝ થવાનું હોય તે થઈ જાય. એક લીંબુનો રસ નીચોડીશું. જો તમારી પાસે લીંબુ ન હોય તો તમે ખટાશ માટે આમચૂર પાવડર કે દહીં પણ વાપરી શકો છો, પરંતુ દહીં વાપરવાથી જો વધારે પડતું બેટર ઢીલું થશે તો લોટ વધારે પડતો ઉમેરવો પડશે અને જે ડુંગળીનો ટેસ્ટ આગવો આવવો જોઈએ તે નહીં આવે. મસાલા સારી રીતે ઓગળી ગયા છે અને ડુંગળીનું પાણી છે તે સારું એવું રિલીઝ થઈ ગયું છે. તો હવે અહીંયા મેં ચણાનો કકરો લોટ ઉમેરી લીધો છે. જો તમારી પાસે ચણાનો કકરો લોટ ન હોય તો તમે ઝીણું જે બેસન આવે છે તે ઉમેરી શકો છો અને ક્રિસ્પી કરવા માટે ચોખાનો લોટ અથવા તો સોજી ઉમેરી શકો છો.
15થી 20 મિનિટ જેવું મેં લોટને સાઈડમાં રહેવા દીધું હતું, તો લોટ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આવી ગયો છે. હવે એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરું છું અને સાથે જ એક મોટી ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું. ભજીયામાં ગરમ તેલ ઉમેરવાથી bhajiya એકદમ વધારે ક્રિસ્પી બનીને રેડી થાય છે અને વધારે પડતું તેલ ઓબ્ઝર્વ નથી કરતા. તો આ રીતે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે, તો bhajiya આપણે તળી લઈશું. જો તમે કકરો લોટ લીધો હોય તો સોડા નહીં પણ ઉમેરો તો પણ ચાલશે. અહીંયા મેં એક ચપટી જેટલો જ ઉમેર્યો હતો સોડા, તો પણ bhajiya ખૂબ જ સારા એવા બનીને રેડી થયા છે. આ રીતે એકદમ હાઈ ફ્લેમ ઉપર તેલને ગરમ થવા દઈ અને જ્યારે આપણે bhajiya મૂકીએ ત્યારે તેલને એકદમ લો ફ્લેમ કરી દેવાની છે, જેથી કરીને bhajiya શેપ લઈ લીધા પછી ક્રિસ્પી બનીને રેડી થશે. તો આ રીતે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બધા જ ભજીયાને તળી લઈશું. ભજીયાને તળાતા લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે. આ રીતે બધા જ bhajiya ઓલમોસ્ટ તળાઈ ગયા છે, તો હું પ્લેટમાં લઈ લઈશ અને 2થી 3 bhajiya મને થોડા એવા એક સાઈડથી કાચા લાગી રહ્યા છે, તો મેં તેને 2 મિનિટ જેવું રહેવા દીધા છે. 2 મિનિટ જેવું થશે એટલે આપણે એ ભજીયાને પણ કાઢી લઈશું અને સેમ પ્રોસેસથી બાકીના બધા જ bhajiya અહીંયા મેં તળીને રેડી કરી લીધા છે. તો તૈયાર છે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે એવા ગરમા ગરમ લીલી ડુંગળીના bhajiya. તો મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે પણ લીલી ડુંગળીના bhajiya આ રીતે જરૂરથી બનાવજો. જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.